નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ગાલા સ્વાધ્યાય પોથી જે છે ધોરણ છના વિજ્ઞાન વિષયની, તેના દરેકે દરેક પાઠ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આજના આ વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય વિજ્ઞાનનો પાઠ છ જે છે, સજીવો, લક્ષણો અને નિવાસસ્થાન, તેની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના વિજ્ઞાન વિષયના દરેકે દરેક પાઠની ગાલા સ્વાધ્યાય પોથીના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો જોઈએ આપણે ગાલા સ્વાધ્યાય પોથીમાં પ્રશ્ન નંબર એક, વિકલ્પો. એમાં પહેલો સવાલ, પર્વતીય વિસ્તારમાં કઈ વનસ્પતિ ઉગે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ઓક, પાઇન અને દેવદાર. બીજું, કોને રણનું વાહન કહેવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઊંટ. ત્રીજું, નીચેના પૈકી કયું દરિયાઈ પ્રાણી છે? તો જવાબ આવશે વિકલ્પ સી, કરચલો. ચોથું, કયું પ્રાણી પાણીમાં તેમજ જમીન પર રહી શકે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, દેડકો. પાંચમો સવાલ, કયા જળચર પ્રાણીનું શરીર બોટ આકારનું નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, ઓક્ટોપસ. છઠ્ઠું, કયા જળચર પ્રાણીને શ્વસન માટે ઝાલર હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, માછલી. સાતમો સવાલ, હિમચિત્તો એ કયા પ્રદેશનું પ્રાણી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પર્વતીય. આઠમું, કયું પ્રાણી પર્વતીય વિસ્તારમાં જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, યાક. નવમું, નીચેના પૈકી કયું સજીવ છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, લજામણીનો છોડ. દસમું, કઈ વનસ્પતિના ફૂલો માત્ર રાત્રે જ ખીલે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, પોયણાના. અગિયારમું, આસોપાલવનું વૃક્ષ નીચેનામાંથી કઈ લાક્ષણિકતા ધરાવતું નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, પ્રચલન. બારમું, નીચેનામાંથી ઉભયજીવી પ્રાણી કયું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, દેડકો. તેરમું, માછલી કયા અંગ દ્વારા પાણીમાં ઓગળેલો ઓક્સિજન મેળવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ચૂઈ. ત્યાર પછી છે ચૌદમો પ્રશ્ન, આપણી આસપાસના ફેરફાર કે જે આપણને પ્રતિચાર આપવા પ્રેરે છે તેને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, અનુકૂલન. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. પછી એ સ્વાધ્યાયન પોથી હોય, સમજૂતી હોય, સ્વાધ્યાય હોય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો અને આપણી એપ્લિકેશન પર પણ પીડીએફ મુકાઈ ચૂકી છે. તો જરૂરથી એપ્લિકેશન અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો અહીંયા મોબાઈલ નંબર તમને આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, નિવાસ સ્થાનના જૈવ ઘટકો ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે, તો વનસ્પતિ અને પ્રાણીઓ.
બીજું, ભૂમિ એ નિવાસ સ્થાનનો ખાલી જગ્યા ઘટક છે, તો અજૈવિક. ત્રીજું, માછલી ખાલી જગ્યા દ્વારા શ્વસન કરે છે, તો ચૂઈ. ચોથું, માછલી ખાલી જગ્યા અને ખાલી જગ્યાની મદદથી સમતોલન જાળવે છે અને ગતિની દિશા બદલી શકે છે, તો મીનપક્ષ અને પૂંછડી. પાંચમું, વહેલ ખાલી જગ્યા દ્વારા શ્વસન કરે છે, તો જવાબ આવશે નસકોરા. છઠ્ઠું, ખાલી જગ્યાના છોડની ડાળીને અડકતા તેના પર્ણો બીડાઈ જાય છે, તો જવાબ આવશે લજામણી. સાતમું, જમીન, પાણી, હવા એ નિવાસસ્થાનના ખાલી જગ્યા ઘટકો છે, તો જવાબ આવશે જળચર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. એમાં પહેલું, ઊંચી ટેકરી કે પર્વતો પર જોવા મળતા બે પ્રાણીઓના નામ આપો, તો જવાબ આવશે યાક અને બકરી. બીજું, ઓક અને દેવદારના વૃક્ષો કયા પ્રદેશમાં ઉગતી વનસ્પતિ છે? તો જવાબ આવશે પર્વતીય પ્રદેશ. ત્રીજું, માછલી શ્વસન માટે ઓક્સિજન ક્યાંથી લે છે? તો કે પાણીમાં ઓગળેલો ઓક્સિજન લે છે. ચોથો સવાલ, માછલીનું શ્વસન અંગ કયું છે? તો જવાબ આવશે ચૂઈ. અને પાંચમું, કઈ વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પ્રકાંડ દ્વારા થાય છે? તો જવાબ આવશે થોર. છઠ્ઠું, અળસિયાનું શ્વસન અંગ કયું છે? તો જવાબ આવશે ચામડી. સાતમું, વનસ્પતિનું શ્વસન અંગ કયું છે? તો પર્ણો. આઠમું, ફાફડા થોર કયા પ્રદેશમાં ઉગતી વનસ્પતિ છે? તો જવાબ આવશે રણમાં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, પ્રત્યેકનો એક ગુણ છે. એમાં પહેલો સવાલ, થોર રણ પ્રદેશમાં જોવા મળતી વનસ્પતિ છે, તો જવાબ આવશે સાચું. બીજું, ઊંટ ઘણા દિવસ સુધી પાણી વગર રહી શકે છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, માછલી મીનપક્ષ વડે શ્વસન ક્રિયા કરે છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, વનસ્પતિ શ્વસન ક્રિયામાં ઓક્સિજન વાયુ લે છે અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરે છે, તો જવાબ આવશે સાચું. પાંચમું, લીલી વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે, તો જવાબ આવશે સાચું. છઠ્ઠું, ફાફડા થોરનું પ્રકાંડ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે સાતમું, પર્વતો પર ઉગતી વનસ્પતિને ખૂબ નાના પર્ણ હોય છે અથવા તો પર્ણોનું કંટકોમાં રૂપાંતર થયેલું હોય છે, તો જવાબ આવશે ખોટું. આઠમું, ઉંદર અને સાપ દરવાસી પ્રાણીઓ છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. પહેલું, રણમાં ઉંદર અને સાપ ગરમીથી બચવા શું કરે છે? તો જોઈએ ઉત્તર, રણમાં ઉંદર અને સાપ ગરમીથી બચવા માટે રેતીમાં ખૂબ ઊંડે દર બનાવીને રહે છે. બીજું, પર્વતીય વિસ્તારમાં કેવા વૃક્ષો જોવા મળે છે? તો ઉત્તર, પર્વતીય વિસ્તારમાં વૃક્ષો શંકુ આકારના, તેની ડાળીઓ ઢળતી અને પાંદડા સોયાકાર હોય તેવા જોવા મળે છે. ત્રીજો સવાલ, હિમચિત્તાને બરફ પર ચાલતી વખતે ઠંડીથી રક્ષણ મેળવવા કેવી રચના હોય છે? તો હિમચિત્તાને બરફ પર ચાલતી વખતે ઠંડીથી રક્ષણ મળે તે માટે શરીર, પગ અને પંજા ઉપર ગાઢ રૂવાટી હોય છે. ત્યાર પછી ચોથો સવાલ, જલીય વનસ્પતિના પ્રકાંડ કેવા હોય છે? તો જલીય વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે તથા પાણીની સપાટી સુધી વિકસિત હોય છે.
પાંચમું, વનસ્પતિ શ્વસન ક્રિયામાં કયા વાયુનો ઉપયોગ કરે છે અને કયો વાયુ મુક્ત કરે છે? તો વનસ્પતિ શ્વસન ક્રિયામાં ઓક્સિજન વાયુનો ઉપયોગ કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢે છે. છઠ્ઠું, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કયા વાયુનો ઉપયોગ કરે છે અને કયો વાયુ મુક્ત કરે છે? તો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. ત્યાર પછી સાતમો સવાલ, રણની વનસ્પતિના પર્ણ કેવા હોય છે? તો રણની વનસ્પતિના પર્ણ નાના હોય છે, ઓછા હોય છે અને પાણીની અછત વખતે પર્ણોનું કાંટામાં રૂપાંતર થાય છે. આઠમો સવાલ, દેડકો પાણીમાં તરી શકે તે માટે પગની રચના કેવી હોય છે? તો ઉત્તર, દેડકાના પગની આંગળીઓ વચ્ચે ચામડી જોડાયેલી હોય છે, જે દેડકાને પાણીમાં તરવા માટે મદદરૂપ થાય છે. નવમો સવાલ, ભૂમિય નિવાસસ્થાનના પ્રકારો જણાવો. તો જંગલો, ઘાસના મેદાનો, રણપ્રદેશ, દરિયાકાંઠાના વિસ્તાર, પર્વતીય વિસ્તાર. દસમો સવાલ, જલીય નિવાસસ્થાનના પ્રકાર તો તળાવ, સરોવર, નદી, સમુદ્ર અને દલદલ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. અને આજે છ પાઠ નંબર છ જે છે એનો તમે જે અભ્યાસ કરી રહ્યા છો તેની પીડીએફ પણ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી ગાલા સ્વાધ્યાય પોથીના ધોરણ છના વિજ્ઞાન વિષયના દરેકે દરેક પાઠના વીડિયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, પ્રશ્ન નંબર છમાં છે વ્યાખ્યા આપો. એમાં પેલું અનુકૂલન. ચોક્કસ પ્રકારના નિવાસસ્થાનને લીધે વનસ્પતિ કે પ્રાણીઓમાં રહેલા ચોક્કસ આદતો કે લક્ષણોની હાજરી તેમના વિસ્તારમાં કુદરતી રીતે જીવવામાં મદદરૂપ થાય છે તેને અનુકૂલન કહે છે. બીજું ઉત્તેજના. આપણી આસપાસના એવા બદલાવ જે આપણને તેમના તરફ પ્રતિચાર આપવા પ્રેરે છે તેને ઉત્તેજના કહે છે. ઉત્સર્જન. સજીવો દ્વારા શરીરમાં ઉત્પન્ન થતા નકામા અને હાનિકારક પદાર્થોને શરીરમાંથી દૂર કરવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. પ્રજનન. સજીવો તેમના જેવો જ સજીવ ઉત્પન્ન કરે છે તેને પ્રજનન કહે છે. નિવાસસ્થાન. વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં રહી જીવન જીવતા હોય તેને તેનું નિવાસસ્થાન કહે છે. ત્યાર પછી છે સાતમો સવાલ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પેલું, પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિઓના નામ જણાવો. તો પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓમાં છે હિમચિત્તો, યાક, પર્વતીય બકરી અને સફેદ રીંછ. પર્વતીય વિસ્તારમાં ઉગતી વનસ્પતિઓમાં ઓક, પાઇન અને દેવદાર. બીજું, રણ પ્રદેશમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિઓના નામ જણાવો. તો ઊંટ, કાંગારૂ, રણનું ઉંદર, સાપ, કસ્તુરી મૃગ વગેરે. રણ પ્રદેશની ઉગતી વનસ્પતિઓ તો કે થોર, સરુ, આંકડો અને બાવળ. ત્રીજું, વહેલ અને ડોલ્ફિન કેવી રીતે શ્વસન કરે છે? તો વહેલ અને ડોલ્ફિનને ચૂઈ હોતી નથી. તેઓ નસકોરા કે શ્વસન છિદ્રો જે તેમના માથા ઉપરના ભાગે ગોઠવાયેલા હોય છે. તેઓ જ્યારે પાણીની સપાટીની નજીક તરતા હોય ત્યારે તેના દ્વારા હવા અંદર લે છે. તેઓ લાંબા સમય સુધી શ્વાસ લીધા વગર પાણીની અંદર રહી શકે છે. શ્વાસ લેવા તેઓ સમયાંતરે સપાટીની બહાર માથું કાઢે છે. ચોથો સવાલ, પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓના અનુકૂલનો જણાવો.
તો પહેલું, ઠંડીથી રક્ષણ મેળવવા માટે તેમની ચામડી જાડી અને રૂવાટી ધરાવે છે. ઉદાહરણ તરીકે યાકને લાંબા વાળ હોય છે, જેથી તેનું શરીર ગરમ રહે છે. બીજું, હિમચિત્તાના શરીર, પગ અને પંજા પર ગાઢ રૂવાટી હોય છે, જે તેને બરફ ઉપર ચાલતી વખતે ઠંડીથી બચાવે છે. ત્રીજું, પર્વતીય બકરીઓ મજબૂત ખરીઓ ધરાવે છે, જેથી ખડકાળ ઢાળ ઉપર દોડી શકાય છે. પાંચમું, સિંહના શિકારી પ્રાણી તરીકેના અનુકૂલનો જણાવો. તે જંગલમાં કે ઘાસના મેદાનમાં રહેતું સશક્ત પ્રાણી છે, જે હરણ જેવા પ્રાણીનો શિકાર કરી શકે છે. બીજું, તેનો આછો ભૂખરો રંગ ઘાસના મેદાનમાં છુપવા માટે મદદરૂપ થાય છે અને ભક્ષ્યની નજરથી બચીને તેના ઉપર અચાનક હુમલો કરી શકે છે. તેના ચહેરાની આગળ તરફ રહેલી આંખો તેના શિકારના ચોક્કસ સ્થાન વિશે ખ્યાલ આપે છે. અને ચોથું, તેના દોડવાની ઝડપ શિકારને પકડવામાં મદદ કરે છે. છઠ્ઠો સવાલ, ઘાસના મેદાનમાં રહેતા હરણના અનુકૂલનો જણાવો. તો જો, ઘાસના મેદાનમાં વનસ્પતિના મજબૂત પ્રકાંડને ચાવવા માટે તેના દાંત મજબૂત હોય છે. તેનો વાઘ અને સિંહ જેવા પ્રાણીઓ દ્વારા શિકાર ન થાય અને તેમનાથી બચાવ થાય તે માટે શિકારી પ્રાણીના સામાન્ય હલનચલનને સાંભળી શકે તે માટે તેના કાન લાંબા હોય છે. તેના માથાની બાજુ ઉપર રહેલી આંખો તેને ખતરાની જાણ માટે દરેક દિશામાં જોવા માટે મદદરૂપ થાય છે. હરણની ઝડપ તેને શિકારી પ્રાણીથી દૂર ભાગવામાં મદદરૂપ કરે છે. સાતમો સવાલ, સજીવોના લક્ષણો જણાવો. તેઓને ખોરાકની જરૂર હોય છે, તે વૃદ્ધિ પામે છે એટલે કે જન્મે છે, મોટા થાય છે અને છેવટે મૃત્યુ પામે છે. તે શ્વસન કરે છે, તે ઉત્તેજનાને પ્રતિચાર આપે છે, તે હલનચલન કરે છે, તે ઉત્સર્જન કરે છે અને તે પ્રજનન કરે છે. આઠમો સવાલ, આકાશમાં ખસતું વાદળ સજીવ છે કે નિર્જીવ, શા માટે? તો પેલું, વાદળ પવનના બળથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. વાદળ પોતાની જાતે ખસતું નથી, તેથી આ સજીવનું પ્રચલનનું લક્ષણ નથી. બીજું, વાદળ સજીવના અન્ય લક્ષણો પણ ધરાવતું નથી, જેમ કે વાદળ ખોરાક લેતું નથી, શ્વસન કરતું નથી, વાદળ વૃદ્ધુ વૃદ્ધિ પામી યુવાન બનતું નથી કે પ્રજનન કરી અને બીજું વાદળ ઉત્પન્ન કરતું નથી. નવમો સવાલ, બારમાસીનો છોડ સજીવ છે તેમ શા પરથી કહી શકાય? ત્યાર પછી જુઓ દસમો સવાલ, આગગાડી નિર્જીવ છે કે સજીવ, આમ શા માટે, એના તમારા કારણો આપો. તો દરેકે દરેક પ્રશ્નોના ઉત્તરો આપણે ખૂબ જ સરસ રીતે આપેલા છે. આ ગાલા સ્વાધ્યાય પોથીના દરેકે દરેક પ્રશ્નો જે છે તેમના ઉત્તરોની પીડીએફ પણ તમે મેળવી શકો છો. આપણી એપ્લિકેશન Ocean Coaching Classes પર dhoran 6 વિષય વિજ્ઞાન પાઠ નંબર છથી લઈ અને દરેકે દરેક પાઠના દરેક પ્રથમ સેમ હોય કે બીજું સેમ હોય, દરેકે દરેક સેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. જો તમે વ્યવસ્થિત અને સારી રીતે અભ્યાસ કરવા માંગતા હોય તો જરૂરથી આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર આઠમાં છે વૈજ્ઞાનિક કારણો, પ્રત્યેકના બે ગુણ. એમાં પહેલું, ઊંટ રણનું વહાણ કહેવાય છે. ચાલો ત્યાર પછી બીજો સવાલ, થોર રણ પ્રદેશમાં ઉગી શકે છે. મિત્રો, અહીંયા દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર આપેલા છે. તમે વિડીયો સ્ટોપ કરીને પણ જોઈ શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, ત્યાંથી પણ તમે અભ્યાસ કરી શકો છો.
એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્રીજું, વિમાન આકાશમાં ઉડે છે અને ખોરાક તરીકે પેટ્રોલ પીએ છે, છતાં વિમાન નિર્જીવ કહેવાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, તફાવત આપો, એમાં વનસ્પતિ અને પ્રાણી. ત્યાર પછી બીજો તફાવત છે શ્વસન અને પ્રકાશ સંશ્લેષણ. ત્યાર પછી ત્રીજો તફાવત છે રણમાં ઉગતી વનસ્પતિ અને પાણીમાં ઉગતી વનસ્પતિ. ત્યાર પછી ચોથો તફાવત છે સજીવ અને નિર્જીવનો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચેનાનું સજીવ અને નિર્જીવમાં વર્ગીકરણ કરો, જેના કુલ ચાર ગુણ છે. તો સજીવોમાં આવશે બિલાડી, તુલસીનો છોડ, પતંગિયું, ઊંઘતો કૂતરો, કબૂતર, સિંહ, અંકુરણ પામેલું વાલનું બીજ, માખી અને અળસિયું. નિર્જીવમાં આવશે બસ, સાયકલ, રેડિયો, ટેલિફોન, પતંગ, સ્કૂટર અને વાદળ. ત્યાર પછી છે જોડકા જોડો. ત્યાર પછી જોડકા જોડોની અંદર બીજો ભાગ, પ્રશ્ન નંબર બાર, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, જેના કુલ ચાર ગુણ છે. એમાં પહેલો સવાલ, ઊંટના રણવાસી પ્રાણી તરીકેના અનુકૂલનો જણાવો. ત્યાર પછી બીજું, માછલીના જળચર પ્રાણી તરીકેના અનુકૂલનો જણાવો. ત્યાર પછી ત્રીજું, રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિઓના અનુકૂલનો જણાવો. ત્યાર પછી છે ચોથો સવાલ, જલીય વનસ્પતિના અનુકૂલનો જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો દરેકે દરેક પ્રશ્નોના ખૂબ જ સચોટ અને સંપૂર્ણ રીતે આપણે અહીંયા ઉત્તરો આપેલા છે. મિત્રો, તમારા માટે એક ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે આપણી Ocean Coaching Classes પરથી. પછી એ સ્વાધ્યાયન પોથી હોય, સમજૂતી હોય, સ્વાધ્યાય હોય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો તમને મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશન પર પણ આ પીડીએફો મુકાઈ ચૂકી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો જે પ્રવૃત્તિઓ છે તેમના પણ સોલ્યુશન આપણે ખૂબ જ સંપૂર્ણ અને સચોટ રીતે આપેલા છે. જો કોષ્ટક, તો વિવિધ વિસ્તારોમાં જોવા મળતી પ્રાણીઓ, વનસ્પતિઓ અને તેમના અન્ય પદાર્થો. ત્યાર પછી બીજું, રણમાં ઉગતી વનસ્પતિ બાષ્પોત્સર્જન દ્વારા બહુ ઓછું પાણી ગુમાવે છે તે દર્શાવવું, તેનું અવલોકન અને નિર્ણય. ત્યાર પછી ત્રીજું, વનસ્પતિ ઉત્તેજનાને પ્રતિચાર આપે છે તે સાબિત કરવું. ત્યાર પછી ચોથું, છોડની કલમ વાવી છોડ ઉગાડવો. આવી રીતે મિત્રો તમે જોઈ શકો છો સંપૂર્ણ સોલ્યુશન ગાલા સ્વાધ્યાય પોથીના વિજ્ઞાન વિષયના ધોરણ છના દરેકે દરેક પાઠના સોલ્યુશન વીડિયો અને પીડીએફ બંને ફોર્મેટમાં આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ, શિક્ષકો અને વાલીઓએ આ જે પીડીએફ છે, આ જે વીડિયો છે તેનો અભ્યાસ કરી લેવો છે. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.